બાબા જો આની અંદર અલગ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હું તૈયાર થઈ ગયો હું ને અટાણે ટ્યુશનમાં જવાનું છે, એટલે બાપુ મને મૂકવા આવે.
અમારા બાલ મંદિરમાં અસો અસો પંખાની ઉપર કલર કરી દીધો. ગંધારીનો થઈ ગયો તો ને હજી બાકી છે ઉપર. આગળ કાલે જ કરી ગયા હોય એ નથી.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો જો ભાઈ ફુવારા ફેરવી લીધા ને 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અહીં હણિયા પટ્ટીને બાપા મારી એટલી કટકીની બે લાઈન પાથરાની ખેવી, કેમ કે આના સાટા ઉડે ને એટલે. અને આ લાઈન કમ્પ્લીટ કરીને ચાલુ કરી લીધી. સવારથી એટલા સુધી 3-4 વાર લાઇટ આવજાવ કરી ગઈ છે. અને હવે અમારે જવું છે પાણાવારીએ. કોઈ શેડા અડતા જ નથી, શું કરવું શું નથી કરવું એ પૂછતો નથી. તો જો આ બધો સામાન આપણે તૈયાર કરી લીધો છે. ગાડીઓ આપણી છે નહીં, ઓલી જૂની ગાડી હાંજે ખંભાળીએ મોકલી દીધી છે રિપેર કરવા માટે. હાંજે રિક્ષામાં ભરાવી દીધી અને ખપારીયું લાકડીયું લઈને જઈ ચારે ચારને જવું છે પાથરા ઉથલાવવા. મેળ આવે ને તો આજે છે 24 તારીખ, કાલે 25 ને 26 તારીખે હલર હાંકવાનો વિચાર છે, જો છાંટા નહીં આવે તો. પણ આજથી જ ભેજ વાતાવરણમાં વધી જાય ને તો છાંટા છૂટીની પૂરેપૂરી શક્યતા છે. તો જોઈએ હાલો આગળ હવે શું થાય. જો હું આવી ગયો નેહડે, અને આપણે નેહડે કાલે કીધું ને કે રાતરોડિયા રાતરોડિયા એટલે આ માંડવી ઉપાડતા હતા ને અહીંયા 3 વાર અમે તગડ્યા સાંજ સુધીમાં. એટલે 6 વાગ્યા પછીથી 7 વાગ્યા સુધીમાં 3 વાર તગડ્યા ને 7થી 8:30 વાગ્યા સુધીમાં કાનો હાજર હતો, કાને લગભગ 6-7 વાર તગડ્યા. એટલા ભૂંડડાનો ત્રાસ છે. ખાલી આપણે 3-4 દી હાટું થઈ અને ઝાટકો મૂકવો પડ્યો, અને નકર કંઈ રહેવા દે એમ નથી. આપણે હાજર હોય ને ખાઈ જાય પછી ક્યાં વાત રહે. એટલે એવી હાલત છે. 3-4 દી હાટું થઈને જો 2-3 દી થયા આમાં કૂચે મળતા 10, 10:15 સુધી કામવું પડ્યું અને હવે પાછું વહેલું ઉઠીને વાટ. તો 39 નંબર તો આપણે કમ્પ્લીટ ઉપડી ગઈ છે. આજે જઈએ અહીં પાણાવારીએ, ઓલા બધા વૈયંગીએ ટ્રેક્ટર લઈને, હું જાઉં વિરેનની સાયકલ લઈને. અને હું આવ્યો તો અહીંયા સોલારનો કાચ મૂકવા. 2 દીથી એમને એમ ચાલુ છે ઝાટકો.
ચાર્જિંગ બેટરી થઈ નથી એટલે મેં કીધું હવે કાચ મૂકી આવું. હજી 2-3 દી અહીં રાખવાનું છે ને 26 તારીખે વિચાર છે કાઢવાનો, કાલ પરમદી જો મજૂરનું ને વરસાદનું બેયનું મેળે રહે તો. હાલો હવે હું ફરતો ઘુમરો માર લઉં. અંદર આવલતા નથી લાગતા, સાંજે આમ ફિટ કરતા ત્યાં જ અહીંયા આવ્યા હતા, પણ અંદર પગલાં નથી. આજ તો સાંજે કૂચે મળી અને આખો નેહડો પેક કરી દીધો હે. તો બાજુમાં અમારા માલધારીના ઘેટા બકરા ચડે છે. કે રાણીઓ હવે ક્યાંથી વાલા પાણાવારીએ જવું હે? હું જરાક આ વાયર જોઈ લઉં. રાણા તાર હગા ખાઈ જાય છે ભૂંડડા. નથી અંદર આવલ નથી ક્યાંય. અને જો ફરતી લાકડીયું સાંજે ટૂંકમાં રાતે બધું ખોડી અને કમ્પ્લીટ કરી લીધું છે. હવે 2-3 દી ભલે મહેનત થઈ છે, પણ હવે આમ બીક નમરે કે અંદર આવીને બગાડી જાય. પેલી રાતે તો અડધેથી જ કર્યું. જો આપણે બાચકી દેખે ને ત્યાંથી એટલો જ વારો ફિટ કર્યો હતો, એ ઓલી બાજુથી આવી ગયા હતા બધા, બહુ જાજુ બગાડી ગયા હતા. આપણે ઉપાડવાનું ચાલુ કર્યું ને તે દી જ. હાલો હું જરાક ઓલા ભાઈ આગળ જાતો આવું, પછી જાઉં પાણાવારી. આજે અમિતભાઈ આવવાના હે લગભગ, બાપુ કહેતા હતા હું એ કે મંદિરે જાય. મારા વારાનું બધું પથારી ફેરવી નાખી બોલો, અંદર લઈ લઈ. અને મારા ભાઈબંધ આગળ જઈ આવ્યો, ઘેટડા ચારે હે, હું વાતું કરાવી તો એના ઘેટડા મારા વારા બગાડતા હતા. પછી ભાઈ આવતા રહ્યા અને હું લઈ આવ્યો હું આજ સોલારનો કાચ ફિટ કરી દીધો છે. અને મસ્ત આપણે ઝાટકામાં આજે છે ને અહીંયા તાત્કાલ કર્યું એટલે બધું આમ તો ઠેકાણા વગરનું છે, પણ મસ્ત કમ્પ્લીટ ચાલુ થઈ ગયો ને. આપણો ઝાટકો વાંધાવાળો હતો ને એ બદલીને રેડી થઈ ગયો છે. અટાણે આ ચાલુ છે કમ્પ્લીટ. અને હાલો હવે હું જાઉં પાણાવારી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો આવી ગયા આજ પાણાવારી અને પાથરા આપણે ઉથલાવી નાખીએ આજ અને એકવાર કાલ, એટલે ઓલે દેલર આલી જાય ને પછી માંડવાન બોરા ભર લે
હા એમ, હા ઠીક. હા એક ધારી ને ના નાખવું જોઈએ કે એક ધાર ઉપર કરે જ
કે એક ઢારિયું ભર લે હું કા
આ હુકાવવું પડે, આમને એમ ના હાલે કઈ.
ઓય એમ ને, હા હા એમ તો અમે કાઢવાનું.
હા ટોલી ભરવી ટોલી.
હા એ તો ટોલી જ આપણે પાણાવારી ભરી છે.
તો પછી ઢગલો કરવો જોઈએ ને.
હાલો ભાઈ, તો જો આપણે સપના તો આવવા જોઈએ ક્યાં નાખ્યું શું કર્યું, પણ રાજુભાઈનું કહેવાનું એ થાય કે આજ રૂંઢેથી જ વરસાદ આવવો હોય તો આવશે. કાં રાજુ?
એટલે ફાઇનલ નથી, પણ કંઈક પરાક્રમ થાય ફાઇનલ.
હા હા ભાઈ, કુદરતે શું ધાર્યું હોય ને આપણે શું વાતું કરીએ બધું ભેગું ના થાય, પણ આપણે આપણી રીતે કામ ખેંચીએ છે. જો અટાણે પાથરા ફેરવીએ છે એ હલર હાલે એવું પોઝિશન છે નહીં એક બે દી સુધી. છતાં અહીંયા 26 તારીખનું પ્લાન કરી છે. આજે છે 24 તારીખ.
બાકી આમાં નીકળી જાય છે.
હા, 26 એટલે કાલનો દી હજી તફીએ ને પરમ દી વિચાર છે કે બપોર આસપાસ હલર હાલતું થાય તો ટક એકમાં બહુ તો આ કાઢી હગી, બહુમાં બહુ તો.
હા હા હા,
પણ એ પ્રમાણે પાછા મજૂરે નથી જડતા, કેમ કે અટાણે અમારા ગામમાં માંડવાના વાવેતર છે ને, કે જેની પાસે મજૂર છે ને લગભગ બધા કહે છે કે વરસાદ આવીએ તો માંડવો નહીં ઉપડે, કોઈને ઉગવાની બીક છે, કોઈને ગારો થઈ જવાની બીક છે. એટલે હવે એ બધા ટૂંકમાં એના કોરા ખેંચાય છે કે
આપણે અહીંયા આવ્યા ઈ બીક જ છે ધરતી ઉપર.
ઠીક. હા, એ તો મેન છે જ, ધરતી ઉપર આવ્યા એટલે આ બધી પીડા તો છે જ, એ કઈ છે.
હા, એ બીક જ છે.
પણ હાલો હવે જે થાય મહેનત તો કરવાની છે. કે મારી લાકડી છે કે અહીંયા? હાલો, આ બધા અગર ખપાર્યું છે ને મારા ભાગમાં હે લાકડી, પરાણો લઈને મંડાઈ રહી. હા હા, જય રહ્યો. ટ્રાય કરી કે હું હાલે બે બે આયરું લે ને એટલે ખપારીને દાતાથી મેળવે.
કામ ના કરીએ તો ચડાવવી પડે તો ફોરમ પડે.
હા ઠીક. હા
આ હાથમાં હોય તો કામ ના કરે બાયું તો એક ચડાવવી હોય તો ફોરમ પડે.
હા, આ હે પરાણો ભાઈ, એવું નથી જેમ ટૂંકમાં તડકે ફરે ને વધારે સારું. અટાણમાં હજી ઘાર પડે છે, આમ તો 11 વાગી ગયા છે, પણ છતાંય ટૂંકમાં ઘાર જેવું વધારે છે. હાલો, કેટલી કેટલી બે બે લ્યો હો ને,
જોવે છે.
બે બે લ્યો ને એટલે નહીં, એક એકમાં તો આ હળેરાટી બોલાવે. હા હાલો ભાઈ, જોવાય છે. જો રાજુભાઈ એમ કહે છે ખપારીથી હેલવું પડીએ, કેમ કે બે બે આયરું લે ને એટલે ખપારીથી હેલવું પડે. સિંગલ આયર લેવી હોય ને તો આનાથી હેલવું પડે, ખાલી ધક્કો જ મારવાનો હોય. હાલો જો આ બધા લાગી ગયા છે, હવે વિડીયો શૂટિંગ કરવાનું કોઈ છે નહીં, લાગી જાય હવે આયરે આપણે. ભાઈ જો છેલ્લી કટકીમાં હાલે છે પાથરા ફેરવવાનું. આપણે મોટામાં મોટું કટકું છે, જો કેમેરામાં બહુ મોટું લાગે, આ હે ખાલી અડધા પૂણા વીઘાની જ કટકી છે આપણે.
વીઘો એક ના
તો વીઘો કદાચ થતું હોય, વીઘો થઈ જાય.
વીઘો તો થઈ જાય,
અમારે ખેડૂત
વીઘો થઈ જાય ને હારામાં હારી જમીન છે.
હા જમીનમાં કઈ ના ઘટે. જો હવે ફાડા કરી નાખે, આ તો રાપ આકી નથી દેખાતો, બાકી ધોઈડે લઈએ છે. જો આ ટાઈપની
ન્યારનું નિશાન કરાવવું પડે હવે, ન્યાર તો કેદી કરાવવું.
હા, નિશાન કરાવી લીધું ને એટલે ન્યાર બરાબર જ કહેવાય.
આ તો વાં જાજી જમીન રહી ને ત્યાં અહીંયા કોઈ આવી નહીં.
હા, એ જ વાંધો આવે ને.
એક વાર નેદી ગયા ને હવે સીધા ઉપાડીને પાથરા ફેરવવા.
હા, હવે અટાણ સુધી વરસાદનું નિરીક્ષણ કર્યું હે ભાઈ. આ પાથરા પલરવાના છે. હા
તો ફેરવવાના જ રહ્યા ને.
હા, ફેરવે જ રાખવાનું હોય. આ હેલમાં આવડી ગયું આપણે, જો ને કલાક બે કલાક
એમાં વળી જબરાકી આવે તો બસ ફેરવે જ રાખવાના, તો બધું ખરી જાય તો વીણ લેવાનું.
પછી વેણ લેવાનું. તણાય નહીં તો તણાઈ જાય તો. હા,
કે અસલ ડેડ મોટા મોટા.
આપણે પાણાવારીમાં જઈ આવીને તો હા, કાલ અનુભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમે પાણાવારીએ ગયા એટલે મેં તો આવવાનું જ છે હવે થઈ ગયા.
હા, પાણાવારીમાં ગતનું ઈ તો હે.
અને આ વર્ષ આપણું એવું જ ગયું હે. શંકા એવી છે અનુભાઈ, કદાચ પલર હી આ બધું
પલાળ્યો આમાં નેદવા કે હાથી વાવતા તો એ વરસાદ આવતો તો આ પલાળવા તો આવે જ.
હજી. હા, ના એમાં એવું છે કે પાણાવારીએ જે એમ થાય ને કે આ કંઈક આપણે નામી મોહમ થાય પાણાવારીની, એ વર્ષ વરસાદ બગાડવા આવે જ, એમાં હાલે નહીં.
હા, અવાર ન કરાને તાણ નથી પડી, આ સેલે સેલે જી પછી ઉપાડવું પડ્યું, સુકાઈ ગયું.
હા, છેલ્લે છેલ્લે હુકાણું હતું એમ તો એકાધા પાણીની ખામી રહી ગઈ આ માંડવીમાં. આની પહેલાં એકવાર બહુમણ થઈ હતી પાણાવારીમાં, ત્યાં છેલ્લો એક ભર આપણે કાઢતા હતા ને મેં આવ્યો.
એ આવી ગયો.
હા, એટલે જ્યાં મોહમ હારી થાય ને ત્યાં જોખમ વધારે.
જોખમ વધારે જોવરાવાની જરૂર છે.
આમ તો આપણે ના મારા વિડીયો હું પહેલેથી જ કહું, પાણાવારી નેહડો બહુ સારા નીકળ્યા હતા ને, એટલે મેં કીધું હતું કે આ મરવા નીકળ્યા હે, પહેલેથી જ હું કહેતો હતો.
હા, એ તો તમે કહેતો હશો.
અને થાય એવું જ છે, જો જોખમ પૂરેપૂરો હે. અટાણે જો આ ટાઈપના વાદળા માંડ્યા બંધાવા, અને જો 27 તારીખ હજી કોરી જાય ને આમનામ રહી જાય 2-3 દી તો આપણે માંડવી સાચવી હગી.
હા, તો અનસિયાદી રહી જાય તો ના હસવે જાય.
અટાણે આ કોઈ હિસાબે નીકળે એમ છે નહીં. જો આ બધું હાવ લીલું હે, જરાય હૂક છે જ નહીં. આ બધા રાડા છે ને હવામાં હુતેણી જેવા છે, ટૂંકમાં તૂટવા પાણું છે ને. હા, અને વાતાવરણ ઘાર્યું હે, તડકા જરાય છે જ નહીં. આજથી બધું હાવ બ્રેક મારી દીધી, બફારો બહુ છે એટલે પૂરેપૂરી બીક છે. હાલો હવે જો એટલાક પાથરા રે ફેરવી લઈ, ખાલી 15 મિનિટનું કામ છે ને. અમારે સોનલ હાવેણાનું કામ કરવા ગયા છે, જીપટો વાટે છે નહીં
તઈ હાવેણા નથી ગયો ક્યાં મેં.
હાવેણા નથી. એક જીપટો જો અહીં છે, ધ્યાનમાં રાખવું હોય ને તો જો કે અહીંયા સોટા એરિયા બેતા. હજી ભાવુબેન કહેતા હતા વાટ કરાવવા આવી કે બહુ ભીડ પડતી હોય ટેકો દેવા આવી.
ના તો અહીંયા ચક્કર આવે એવી જમીન હે.
હા, અહીંયા ભૂલ ના કરજો નહીં આવવાની.
અમે ઘડીક વાર જ રહેવું અહીંયા.
હા, બાકી જો ચારે બાજુ આ ઊંચાણ વાળો એરિયો છે ને એટલે અહીંયા ટૂંકમાં ઓથ બહુ આવે. જીપટો પૂગી ગયો છે ફાઇનલી. કા
હા, ઘણા હાવેણા.
એ જલા રહેવા દેતા તું કંઈક પતાવી હો તું. એ ભાંગી જાય હે ઓલી લાઈટ નો કાચ.
રેવા દે.
હાલો ભાઈ, જો આપણે આવી ગયા ઘરે. હાલો હવે હાથ પગ ધોઈને કરવા હે બપોર. હાલો ભાઈ બપોરા કરવા જો બધા બેસી ગયા હે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બપોરા કરો, અહીં 1 વાગી ગયો.
હા,
જય શ્રી કૃષ્ણ. જીયાનો બટકું આવે. હાલો કે ઘરના છોડા એના ફેવરિટ નથી, આ બધાને દેખાડે.
ઘર ચોખા બાકી છે જો ભીંડાનું શાક.
પાત્રા
શું કે બા પાથરા ફેરવા?
પાત્રા કર્યા વગર ગયા હતા ને ઉકાણું કઈ
ના રે ના, ઘાર બહુ હે.
હે.
ઉપર જ આજ ઘાર હતો, ઘાર રહ્યું હે ને નીચે તો મેં જે એટલી વારમાં શું શું કઈ લીધું હે.
હા હા, તો કાંઈ નહીં હતી.
ના કાલ ના નીકળે,
હા, તો મુકાઈ નહીં તો શું કરે?
કાલ તો કોઈ ભાવ નીકળે એમ નથી. પરમદી હવે જોવાય.
હા,
અને સાટાની બીક છે પૂરેપૂરી બા.
એ તો હવે શું કરવું? તો હવામાનમાં ફેરે પડી ગયું.
હા ઘાર્યું હે જવું ને જરા એ ઓલો હુક નથી ટૂંકમાં.
એટલે આવવાનું વધારે કરી.
હા હા રાખ દે. હાલો ભાઈ, એક બાજુ મેની બીકે છે ને એક બાજુ જરૂર છે. આમાં શું કરવું જોઈ લ્યો. તો 4 જેવો ટાઈમ થઈ ગયો ને હું રાજ્યો લાગી ગયા અહીં લાઈનો ફિટ કરવામાં. નેહડાના પાથરા આપણે કાલ ફેરે લાઈનોના કટકા મૂકી આવ્યા ને હજી 5 કટકા જેવું ઘટે છે. વયસમાં વળી અમારે આ ભારિયું લેવાનું હોય તે ભારિયું જોઈને અમારે રાજુભાઈ બી ગયો, પણ એક હાથે ઉલારીને નાખી દે એમ છે. નહીં વજન નહીં હોય હે. અમારે રાજુભાઈ પહેલેથી હારી જાય, આવડી ભારી મારે જ ના આપણે. આવજે ભાઈ. હાલ આપણે એથી મોટી ભારી ભાગમાં આવી. અને આ લીલું હે, રાજુભાઈ લઈ જાય હુકલ હે, એટલો ફેર હે. એ હા રાજુભાઈ કહે કે આપણાથી નહીં ઉપડે. આમ બે વાત કરતા હતા ને કે ટ્રેક્ટરથી લઈ જાઉં. મેં કીધું કોડા કાલ હું બે ભારીયું લઈ ગયો હતો. મને કહે પણ હનુમાન ડુંગર લઈ ગયા હતા, પણ બીજાથી ના જ લઈ જવાય ને. એટલે એ કે આમાં તું લઈ શકું હું ના લઈ શકું, કંઈ વાંધો નહીં. હાલો ભાઈ આ લઈ જાય, 5 કટકા ઘટે લઈ લઈ. હાલો ભાઈ જો મોટર ચાલુ કરી લીધી, લાઈનું બધી હલાડે તપ અને ગરમીમાં ભાઈ વાત જવા દે, ભૂકા કાઢે હે. અટાણે તડકો નીકળ્યો ને બપોર પહેલા ફૂલ ઘાર હતો. હાલો તો હવે પ્લાન થાય તો દવા છાંટી ખડખડમાં આપણે અધૂરું છે એ, અને એક વાર કટકી છે, જો સટાઈ જાય સટાઈ જાય, બાકી તો હમણાં થાય કે પૈકા કંઈ યાદ નથી આવતું. હલરે તૈયાર કરવાનું હજી બાકી છે, તો એનું જરાક આપણે ટેસ્ટિંગ કરવું જોઈએ બધું. ચાયણો ચોખ્ખું કરવાનો ચડાવેલ છે એ બદલાવવો જોઈએ. અને બાકી જો આપણા હેઠામાં અને આ આપણા માંડવામાં ખડ તમે જો આ ખાલી એક રાહવારનો પટ્ટો અહીંથી હેરંગ નદી સુધી એટલું ખડ જામ્યું છે ને, છે પાછા ઓલી મઠડી ટાઈપના વેલા. જો આ માંડવો પાડવામાં એવું નડીએ બધું ભેગું આવીએ. એટલે એક તો ઈ ફાર હે અને આ માંડવો હવે તૈયાર હે, ગમે તો ઈ બાપુ કહી શકે કે હવે આને ઉપાડ લેવો તો ઉપાડવો પડે. પણ ઓલી બાજુ કાચું છે, આપણા થાંભલાની લાઈનથી ઓલી બાજુનું છે ને એ થોડું કાચું દેખાય. આ થોડું આછોડિયું છે ને એ વહેલું પાકે, કેમ કે આને તાણ પડ્યા જ રાખે ઘણી ઘણી. 54 નંબરમાં જોઈએ આપણે શું પોઝિશન છે એ. જો આગલા ડેડવા બગડેલે છે અને કાચાય ઘણા છે. હવે આમાં શું કરવું ને એ અમારે અહીંયા અટાણે બધાને 54નું વાવેતર વધારે, બધા કન્ફ્યુઝનમાં છે કે આને ઉપાડી લેવો કે રહેવા દેવો કે શું કરવું, એ કોઈને હજી સમજાતું નથી. આવું પોઝિશન છે. જો આમાં બે ચાર ડેડવા કદાચ ઉખીએ તો 4-5 પાછા બીજા ભરી એવાય છે અને અમુક બગડીએ ગયા પાણી લાગ્યું ને એના લીધે. એટલે આજુ ખેરાનું વરસ જ ખબર નહીં કે હુચકો જ નથી પડતો, એવું પોઝિશન છે. હાલો એ હવે હાયલા રાખી જી હોય. રાજુભાઈ જોઈને આવતો રહ્યો. હવે પ્લાન થાય ને તો દવા છાંટી દે, અહીંથી એક કામ નીકળી જાય. કેદીનું પ્લાનમાં જ વયું જાય છે ખાલી. આ હમેરવો ભાઈ બહુ જોર કરી ગયો. હવે અવારનું જો આનું બી ખરીએ ને તો આવતે આખી વાડી ભેહું નહીં દેખાય ને એવડો થાય પાછો. હાયલા રાખે. હાલો કરીએ આગળના કામ. જો અહીંયા કોઈ કે બાપુ એને ઉપાડેલ છે ઝાડવા, પણ કાચું પોચું અહીંયા બહુ છે ટૂંકમાં. 54 નંબર ઝીણા ડેડવા હોય હાવ. અહીંયા થપ્પો પડ્યો જો. આ પાકને આરે હોય ને એટલે જી ખેતરમાં નીકળે ને એ જોઈ કે હવે આનું શું કરવું, ઉપાડવું કે નહીં, શું પોઝિશન છે એ બધું જોવા હાટું, પાકે કે નહીં એ. બાકી ફાલ કેવો છે ને એ કંઈ જોવાનું ના હોય. અને બાપુ આપણી ગાડી લેવા ગયા છે, અમિતભાઈ આવ્યા ને મંદિરે, તે એના ભેગા કે હું જાઉં તો ઓલી ગાડી લેતો આવું. તે બાપુ ગયા હે ખંભાળીએ આપણી સ્પ્લેન્ડર લેવા. કાલ સાંજે રિક્ષામાં ભરાવી દીધી હતી. અને આ મોટર આપણે બંધ રાખી છે તો ખડખેડમાં પાણી હવે બે દી જારવવું છે, દવા છાંટી લઈ. અને બાજુ જો ઓલી બાજુ ભેહું દોવાની તૈયારીઓ કરે છે. હાલો તો અમે સનેડાથી દવા છાંટી દઈ અને આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.
જોઈ લ્યો ભાઈ, રાત રોડિયા હમણાં કરવા પડે, વાત જવા દ્યો. અહીંયા ફુવારા ચાલુ કર્યા ને છેલ્લી કટકીમાંથી હવે જોવા આવ્યા છે. અહીંયા અટાણે કંઈક 9:30 જેવો ટાઈમ થયો છે. દવા છાંટી, નાહી ધોઈ, વ્યારું પાણી કરી, 1.5-2 કલાક લાઇટનો કાપ હતો, લાઇટ આવી, બધું હરાડે કરી લીધું. તો ત્યાં શેડા ભરી ગયા. હવે આવ્યા હતા જોવા, બત્તી લઈને જરાક નજર માર લઈને વાંધો ના આવે.